હા સર લાગક bari સામે જરા ઊભો પાર્તો કઈ પાર્તો કઈ પીછે આવી મને দাও મને দাও અરે જલર ઈટુ હેલ્પ કર સરને સપોર્ટ દિઓ સપોર્ટ દો જલર દિયો જલર દિયો સર ના ના ઈટુ દિયો નાશુક

ભાઈ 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 સર દો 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 સર ઇસ્લામ ધર્મ સુરા કહાની છે સર સગા দিলে হিচাপে খু সুন্দৰ কৰি